તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. પડી ગઈ છે શુભ સવાર ને પહોંચી ગયા છીએ સુરત રાજકોટથી. અઠવાડિયું નીકળી ગયું આમને રખડવામાં રખડવામાં, હવે ફાઇનલી પહોંચી ગયા છીએ. અને આ થોડા ઘણા કામકાજ છે, કામકાજ બતાવી નાખ્યું બધાને. આરાધ્યા જો.
કામકાજ તો ક્યાંથી પતાવતા તમે તમારા?
કેમ?
આ કપડા દેખાય છે?
અલી મારું કામ ને તારું કામ, જો કપડાનું બતાવવાનું.
તો મારું કામ તો મેં તો ધોઈ નાખ્યા, તમારી ઇસ્ત્રી બિસ્ત્રી મારી ઘડી પાડી ગયો.
ભાગી જા, ભાગી જા.
તમારા કામ તો નકર પછે જ નહીં.
હા,
સકલાને સકલુને મળવાના,
હું શકલા ને શકલિયું મળવાનું એ ક્યાં વચ્ચે આવ્યું એમાં?
સકલુને મળવા આવ્યા છો ખબર છે.
જાવા દે, જાવા દે, જાવા દે.
તમારા કામ બીજા હોય હું ન્યા એ જ હોય સકલાઓને સકલીઓને તમારા પાળેંઢિયાને મળવા.
ચકલિયું નવરી પડી ને મારી બેટે મળવા. ચકલિયું દે તે ચકલિયું કે રહેવા દી, બધી ઉડાડ નાખી, ભૂલી ગયા.
તો ઉડી જ જાય, હાર્યું હાર્યું ઉડી ગયું. પણ રાખ્યું હોય ને એકાદ બે ક્યાંક ખાણે ખુસકે
હશે લ્યો. હા હા,
તો એને જાતા હોય મળવા.
ઓલું બધા એમ ન કે લોહીના આંગુડે રોવે, લોહી તો આજે તું લોહીના આંગુડે રો છો.
હા,
અહીં જો હકીકત મામપર, અહીં જો લાલ લાલ જો આંગુડો,
તે હમણાં એવું જ તું ગાડી બેઠી હતી ને.
એટલે આવું લોહીનું થોડું ને કલર ઓલું કંકુ છે, સિંદૂર તરવા આવ્યું ત્યાં સુધીનું જો
ના, લોહીનું આહુડું જ છે આ.
હાલતી નહીં. હા
જો
સારું હાલો, એ છે હું નીકળું મારા કામકાજ બતાવો. તમે આ કપડાને હું આવું તો ઇસ્ત્રી વિસ્ત્રી કરી રાખજો.
કેમ કે પાછું જવાનું છે હવે, હવે માનો થાવો કે
તાર નથી આવું મારે જો ને, મારા ભાઈઓ આવે છે પાછા,
તો હું આવીશ
મારા ભાઈઓ રાજકોટથી આવે છે પાછા પાછા મારી પાસે.
રાજકોટથી.
અને સાંજે તો મેં આજે ફાર્મે જવાનું છે.
હજી ધરાણા નથી, આટલા દી ભેગા હતા તોય.
નહીં સારું હાલો ભાગો, હજી ધવલ નીચે વાઈટ જોતો છે મારી,
શું થયું આ?
બગડી ગયું તારી જેમ.
હાલો, હવે મારે વઘારેલા ભાત બનાવવાના છે.
હા
1 hour later.
આ તો ઝાડવા ક્યાં લઈ ગયા છે?
લાવી રાયડીથી.
ઓહો હો, એટલે ઠેલામાં વજન વધી ગયો હતો એમ ને?
બોલો લ્યો, ઠેલામાં વજન વધી ગયો.
હંતાળેલો સ્ટોક હવે બધો બહાર નીકળે છે.
ઠેલામાં કાંઈ વજન નહોતો વધી ગયો. આ વચ્ચે મીઠો લીમડો વાવવાનો છે.
એટલે ખાવામાં રોજ લીમડો જ આવશે હવે. હા, અઠવાડિયાથી સુરત આવ્યો નથી, જોઈ ગાયડું કેવી સાંભળવા મળે. દીવો ફૂલ કામમાં છે. દીવા છે, ગુડ મોર્નિંગ.
અરે સાહેબ, તમે આવ્યા?
યસ યસ, બોલો.
ઓય,
તું આવ્યો?
આવ્યો આવ્યો આવ્યો. હા
બહુ લેટ.
મને આમ જો દીવા, બુધવારનું શું કે ખબર છે?
હા,
કાલ હવારમાં સુરતમાં, કાલ હવારમાં સુરતમાં, કાલ હવારમાં સુરતમાં. એ કે આ સાંજે તો કે ગાડી નીકળો હવારમાં કે વહેલા સુરત પહોંચી જાય.
દીવા કયો વાર થયો?
આજે યાર સોમવાર થયો.
તોય વહેલો આવ્યો ને હું, મેં આ બુધવારની વાત કરી હતી.
પણ ડોફા પણ ધંધે વળગો ને હું નકરું રખડ રખડ કરો છું.
હવે બે માણસ બે ના ધંધો વળગાવવા મેં.
એમ નહીં, તમે રખડો છો, ગામને જોવું નથી તો પછી હું કામ ખોટું રખડવું?
અમારા ભાઈઓનો એટલો પ્રેમ હતો કે અમને નીકળવા તારીખ પે તારીખ, તારીખ પે તારીખ, એમ કે નીકળવા નહોતા દેતા મને. એટલો પ્રેમ છે અમારા ભાઈઓ.
काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग के वजह।
શનિવારે આવે, રવિવારે આવે એટલે કાઢી મૂક્યો ને હવે તું હાલતો થાય.
ના ના, હજી કીધું બસ હજી નજીક પાછો વહીએ ના, હવે મારે નથી રોકાવું. એકચ્યુઅલીમાં હું સુરત જાઉં, અમુક કામ પતાવીને પાછો આવી જાઉં. હું કહીને આવ્યો છું, પાછો આવું છું એમ.
ઈ મને ખબર છે, તારે પાછું હું કામ જવાનું છે ને કઈ રીતે જવાનું છે ને તારી વ્યવસ્થા આખી મને ખબર છે.
પાછું જવાનું છે મારે. એટલે હું એકચ્યુઅલીમાં એ બધા ઇમરજન્સી કામ પતાવવા આવ્યો છું.
તારી આખી વ્યવસ્થા મને ખબર છે કે તું હું કામ જવાનો છો પાછો, ક્યારે જવાનો છો, કઈ રીતે જવાનો છો.
ચોખ્ખે ચોખ્ખું કે ને ભાઈ કે સુરતમાં ઘણા બધા બધા મળવાનું ભેગું થઈ ગયું હતું, બધું મળવાનું છે.
હા, એમ.
હા, એમ. આ તો ભાઈ મળી લેવું, બીજું શું છે? અમને ફોન મેસેજ ન આવતા હોય યાર.
આવ તો તમે માણસ જ નકામા છો.
તો પછી
ખોટા ખોટા અમારે હારે
અને હજી જો બીજું કામ હોય તને હું એમ કહીએ કે ઓલું મારું કામ પતે, આ કામ પતે એમ ન કહે તો ઓલી નહીં જઈને મળી આવી એમ.
ના કહેવાય ને.
ના ભાઈ ના.
સમાજ સેવા કોને કહેવાય?
તારીખ તો દીવાને હોપી હારી આવી છે. વા ના દીવા, જો આમાં દીવો કેવો આમ જો દેખાવડો ના.
એટલે ઊભો રે, એ ભાઈ ઊભો રે. તું કહેતો ને દીવાન હોપી હારી, તો મારા લગ્ન થઈ ગયા છે, તારા લગ્ન થઈ ગયા છે. આપણી પાસે ઘરે ઘરવાળી છે કે રોજ રાતે જઈને બાજવી, બેહવી, બોલવી, વાત કરવી, હવાર સમાધાન કરી લી.
આવા સમાધાન કરી લઈ.
દીવાને લગ્ન નથી થયા નહીં, તું દીવાન છે ને દીવો લગ્ન કરી લે તો તું શું કરીશ?
તો પછી ઓલે રીલ્સ નથી બનાવતા, સાલે કો નંબર દિયા હતા ઓલે રોયલ્ટી ચેક કરને કે લીએ, શાદી કરી લી એમ.
હા, એમ.
પછી આપણે ડેલી થાળી લઈને બે બોલું આમ મોઢું મીઠું કરાવવાનું અને દીવો
હા,
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
એટલે તારે દીવાન દેવાનું કે મને દેવાનું? તારી પાસે રિસ્ક ફેક્ટર છે, મારી પાસે તો હાલ 50% ચાન્સ છે તારો. આ તો 100% ચાન્સ તારો હોયો થાય.
શું છે? મારી પાસે નથી ભાઈ, હું તારી જેવો માણસ છું ભાઈ. સાચી ખોટું નહીં કરું, હું કલર કરું ભાઈ, ખોટું નહીં બોલું. ધંધા ઉપર બેઠો. થાર નથી મારો ભાઈ, હાઈ રાઈડર છે, ગમે એની માથે ચડાઈ દેવી. આમ જો પુષ્પા ઝુકેગા નહીં કેવા.
લુખીનો જો ભાઈ પુષ્પાની કરે.
હરકિસ ઝુકેગા નહીં સાલા.
कोई तरीका है भीख मांगने?
પુષ્પા ઝુકેગા નહીં સાલા.
ક્યાં જાવ છો સ્વામી?
સીએમ ને મળવા જાવ છું, મીટિંગ ફિક્સ કરેલી.
ક્યાં જાવ છો સ્વામી?
સીએમ ને મળવા જાવ છું, મીટિંગ ફિક્સ કરેલી.
એને એકાદો ફોટો તો પાડતા આવજો, મને બહુ ગમે.
એમ કાંઈ ને અટાણે છે ને સીએમ ને બદલવાના પૈસા નહીં મળે.
હા.
હું એક તો વોચમેન ની નોકરી કરવા જાઉં છું.
लेकिन ये साला कर क्या रहा है?
તો અમે શોર્ટ વિડીયો પુષ્પાનું શૂટિંગ ઉતારવી છે.
એના વોચમેન હારે મળવા જાઉં, મીટિંગ ફિક્સ કરેલી એની હારે.
જોઈએ એટલો પુષ્પા મહિનો સસ્તો એમેઝોનમાં ડાઉનલોડ કરેલો.
તમે તો સીએમ ને મળવા જાવ છો એમ કીધું ને તમે
સીએમ ને વોચમેન ને મળવા ગયેલો.
એ માર મારો તો ખોપડી તોડ સાલે કા માર.
Guys, sorry, good night guys. વાગી રહ્યા છે રાતનો 12:45. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.